હલો આર્યનભાઈ, હલો,
હા બોલો વિપુલભાઈ. હા બોલો વિપુલભાઈ.
આપણે અશોકભાઈના મમ્મી પપ્પા એમને બે દિવસથી બહુ ગોતે યાર. મારા યાર માથા ચડી ગયા એમ કે મારો અશોક કો ગયો, મારો અશોક કો ગયો યાર.
તો હવે એને ગોતવા જવું પડશે ને?
તો એ ગોતવા તો જવું પડે, પણ તમે આવો, આપણે ટોકે આવો.
હા આવું આવું હેડો.
એ હા મેલો.
એ હા. એટલે વિપુલભાઈના ઉપર આવ્યું એ બધું, હવે વિપુલભાઈ પાસે જવું પડશે મારે.
આર્યનભાઈ કેટલે રહે યાર? બહુ વાર થઈ ગઈ, હજી આ નહીં. મને તો ફોન દેખાતો ઘડીક વાર આવે ત્યારે આવે.
આવો વિપુલભાઈ.
રજમ યાર આટલી બધી વાર કરી યાર.
અલા મોડું થઈ ગયું યાર.
એટલે યાર ઓલા અશોકભાઈના મમ્મી પપ્પા યાર મારા યાર બહુ માથે ચડી ગયા એમ કે મારો અશોક લઈ આલો, મારો અશોક લઈ આલો. હું એ બે ત્રણ દિવસથી એવો ટેન્શનમાં ભરું ને યાર. મેં એટલે બે દિવસથી ઓલો અશોક યાર ઘરે નહીં આવે ને મારું નામ આવે યાર કે મારા અંગાત આવે નદીમાં એટલે યાર.
તો મારા નજરમાં એક ભુવા વાત કરાવું તમે?
હા કરાવો,
લો મારો નંબર આલું તમે
તમે નંબર આલો, હું વાત કરી લઉં.
લો.
હલો હલો ભુવાજી, મારો એક ભાઈબંધ ખોવાઈ ગયો હે, એ યાર મળતો નહીં. તમે યાર કોક ગોતી આલો તો કોક યાર વેળા વાળે યાર અમારે ગરીબની યાર. શું કહો? થોડી વાર રહીને ફોન કરું? એ હા. અરે ભાઈ તમે યાર સારું થયું કે આ ભુવાજીનો નંબર આલો યાર.
શું કીધું ભુવાજી?
કે કે અત્યારે હું બીજાનું જોઉં કે થોડી વાર ફોન થોડી વાર રહીને ફોન કરો મને એવું કીધું.
સારું સારું, પાંચ દસ મિનિટ રહીને ફોન કરો. લા વિપુલભાઈ આ વિડીયો જોઈએ.
એટલે મારે અત્યારે કોઈ વિડીયો જોવાનું મોજ શોખ નહીં યાર. ઓલા અશોકભાઈના મમ્મી પપ્પાનું જ મગજ ઉપર ટેન્શન નહીં યાર મારે.
તમે યાર એ તો હવે ભુવન આપણે વાત તો કરી.
તોય યાર મારે યાર બહુ ટેન્શન કે ઓલા ભુવાજી ફોન કર્યો, હવે ફોન આવે તો યાર દસ પંદરનું કીધું યાર, દસ પંદર મિનિટનું યાર.
આવશે આવશે ફોન બાર વાગ્યે.
હવે ક્યારે ફોન આવે એ ફોનની ઇંતજાર કરું યાર. હા હા એ ભુવાજીનો જ આવ્યો.
આવ્યો કોનો ફોન આવ્યો? ઉભા ઉભા.
હલો, તમે આવો? હા તો જલ્દી આવો, અમે બેઠા જ છો અત્યારે તો. થોડી યાર ફટાફટ આવજો, એ બહુ યાર ટેન્શન યાર મને. તમે બધું દૂર તો કરી દેશો ને? શું કહો? એ હારું ફાઇનલ ને? હા ફટાફટ આવજો યાર. એ હા મેલું, જય માતાજી.
શું કીધું?
કે હું આવું ફટાફટ, કે તમે લોકો તો જ બેસો, કે તમે થોડો ઇંતજાર કરો, કે હું આવું જ છું.
સારું સારું, બે વાગે એટલે.
સારું યાર, થોડા હવે ભુવાજી હવે તમે યાર નંબર આલો એ યાર હારા નીકળી જાય તો સારી વાત.
જલ્દી ફોકસ કરો.
કોણ કે છે કળિયુગમાં દેવ નથી હાજર, રૂબરૂ પરચા બતાવવું પડે જશોલા ચા.
બહુ એમનું ગામ તો ખતરનાક હોય પાછું. હલો, વિપુલભાઈ બોલ્યા? વિપુલભાઈ, તમારા ગામમાં આવી ગયો હતો. હા, અહીંયા આપણે અહીંયા ઊભો રોડ વચ્ચે. કયો? હા હા હા, આવું એડો, આવું આવું, હા આવું.
ભુવાજી આવી ગયા, આપણે લેતા આવીએ.
આવો વિપુલભાઈ, શાંતિ ને? હા હા, આર્યનભાઈ આવો, અહીંયા બેઠો તમે.
ભુવાજી રોમ રોમ રોમ. હા, રોમ રોમ. હા હા,
ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા. માતાના કંકુ પગલિયા.
મારા માતા, હું ગમે તે જગ્યાએ જાઉં ને ભાઈ, બધાને દર્શન આપું. હા, બોલો વિપુલભાઈ તમારું.
ખબર તો યાર મારો દુઃખ યાર, તમે યાર જોનો અમારો દુઃખ.
અરે ખબર જોણું હું વિપુલભાઈ, વાત સાચી, પણ આજ ભાઈ કઈ જગ્યા હે હું નહીં જાણતો. એ મારે માળામાં જોવું પડે ભાઈ, માળામાં જોવું તારે મને ખબર પડે. પણ તમે આ જે ભૂલ કરી ને એ તમારી મોટા મોટી ભૂલ છે. આજ પછી આવી ભૂલ નહીં કરો.
હા યાર, ભૂલ ચૂક માફ કરજો, બીજું કરીએ.
અરે હું મારા જોડે માફી નહીં, તમારે શું, તમે બધે એમ કે જાહેર થઈ જાઓ પછી તમારું નામ ખરાબ થાય કે મારા છોકરાના નામ નથી એમને બધું.
સાચું.
એટલે તમે આ જ જગ્યાએ બેઠા હતા
હા, અમે સાચું સાચું આ જગ્યાએ જ બેઠા હતા અમે.
અને આ જ ગાળામાં દસ વાગ્યા જેવું સમજો ને.
હા, આયરા જ ગાળા. હા હા, આયરા જ ગાળા.
અને એ ભાઈ ના નકારો ધરતો હતો. એ ભાઈ એ ભાઈ એમ કહેતો હતો કે મને પેટમાં દુખાય, બહુ આગળ નહીં જવું.
સાચી વાત,
એ ભાઈને પેટમાં દુખાતું હતું <clears throat> ખાવાના લીધે, અકળવામણના લીધે.
સાચી વાત.
પણ એ ભાઈ આગળ જ્યાં પછી એ ભાઈને એમ કે એવું થવા માંડ્યું એટલે ભાઈ રોકાઈ ગયા. પણ તમે એમ કહો કે હું બેઠો યાર, હું બેઠો, એ તમારી મોટા મોટી ભૂલ ખરી કે નહીં?
હા યાર, હા ખરી યાર, સાચી સાચી તમારી યાર.
પણ જો <clears throat> એનો હું નિકાલ લઈ દઈશ, એ ભાઈને હું વધી દઈશ.
લાવી દઉં યાર એટલું અમારે યાર, તમારો યાર ઉપકાર યાર એટલો અમારો ઉપર.
ભાઈ મેં આ કલમ પકડી છે, શું બનાવી?
હા, વેન.
સ ભાઈ
હમ હા માં હા
સન જો એ ભાઈ ચો હ એ મને ખબર છે, કીધું માએ. એ ભાઈ જો તમે હતા ને, જ્યાંથી તમે ચમક્યા એ જગ્યાએ ભાઈ સ, પણ તમે ગોતવા જશો ને તો એ તમને નજરે નહીં પડે કે દેખાશે નહીં, કે તમે જાડીઓમ જાડીઓમ પઈ જશો ને જાડીઓમ તો એ તમને નહીં મળે.
હા હા
પણ હું હંગાત આવીશ ને, પણ હંગાત આવવાનું ભાઈ કેવું હોય કે આપણે બધું સામાન થોડો લઈ જવો પડે.
હા, તમારે જે ખર્ચો થતો કહી દો, અમે કરવા તૈયાર.
ખર્ચાનું ખર્ચાનું હું નહીં કહેતો, સામાન તો મારો જ છે, ખર્ચો તમારો જોડે.
એવું છે એમ?
આર્યનભાઈ, આ આર્યનભાઈ આપણા ઘર જેવા ભાઈ, અને હું કોઈના પૈસા લેતો નહીં, આર્યનભાઈને પૂછી લો.
વિધિ તો જુઓ થોડું ઘણું વિધિ તો.
પણ આપણે આ રહ્યું સામાન કાલનું રાખીએ. અને એમના એ અશોકભાઈના મમ્મી પપ્પા ક્યાં?
તમે કહો એમ યાર.
ઘરે.
હમ
કઈ વાંધો નહીં, અશોકભાઈના મમ્મી પપ્પા તમને બોલે ને કાલ સુધી કાલ સુધી થોડું સહન કરી લો, કાલ નવે નહીં વાગવા દઉં અને લાવી દઈશું આપણે.
બહુ યાર અત્યારે યાર મને યાર બહુ જ ટેન્શન.
મેં જગ્યા તો જોઈ, જગ્યા તો મેં જોઈ, પણ થોડું હજી એ કેમ કે આ વસ્તુ જે છે ને ભાઈ જોડે આવ્યું ને રસ્તો જ ખરાબ.
સાચું સાચું સાચું
શૈલેષભાઈ એ રસ્તો નહીં સારો,
સાચું બુઆજી.
બહુ જ આમ અતિશય વસ્તુ મારે તમને કહેવા જેવું જ નહીં.
એવું તો શું વસ્તુ હે?
અરે પૂછો જ ન આર્યનભાઈ, કેમ ખબર કે વસ્તુ બહુ આમ કે એને દુઃખ વેઠેલું, અરે હદ પારનું વસ્તુ. આ તો આ ભાઈ બચી ગયા, પેલો ભાઈ ગભરાણો અચાનક, અને આ ભાઈ થોડું એમના ફોર્મમાં હતા હતા કે નહીં ભાઈ,
સાચું સાચું સાચું
હમ.
અને એ ભાઈ અંદરથી ગભરાય એટલે એ વસ્તુ પ્રવેશ કરી ગયું. અને આ ભાઈ ફોર્મમાં હતા, પણ એ ભાઈને કેવું કે એ ભાઈને ડર્યા હતા ખરી, પણ બહુ નતા ડર્યા.
વાત
અને પેલા ભાઈ તો પૂરેપૂરા ગભરાઈ ગયા હતા, અને એ ભાઈને તો ડર, એ ભાઈ તો ડરપૂક હતા બિચારા, અને એ ડરપૂકને જ પકડ્યા.
સાચી વાત સાચી વાત ભુવાજી.
પણ તમારી ભૂલ એક બિચારા છોકરાના બાળકને ભારે પડી કે,
એ અમારી મોટે મોટી ભૂલ
પણ એ ભાઈને તો લાવી દઈએ, પણ એ ભાઈ આમ શરીરમાં રહી ગયું હોત ને મહિનો કે પંદર દિવસ તો એના શરીરમાં જ ઓછી થતું, હું એ ના કાઢી શકતો ને. પણ આપણે ટ્રાય કરીએ લાવવાની અને લાવી દઈશું, બસ એટલી ભગવાનની દયા. અને વિપુલભાઈ તમે ટેન્શન ના લો કોઈ, હું આવી ગયો ને, આર્યનભાઈને પૂછો તમે, હું આવી ગયો ને ભલે ભલું કામ ઠીક ઠીક આ ઠીક થઈ જાય.
યાર. હમ એ તો આ ભાઈએ વાત કરી યાર,
રેડી થઈ જાય. અરે કરીશ કોશિશ તમારા માટે, બીજું શું
કરજો એટલું તમારે યાર ઉપકાર યાર અમારા ઉપર.
કોશિશ કરશો. પણ શું વળતા કદી તમે શું કે કોઈ બીજું તમારા મહેલાનું શું બહાર જતા એ જગ્યાએ જતા વિચાર કરજો. અને રાતના તો બહુ, કેમ કે જગ્યા ને બહુ ભયાનક જગ્યા.
સાચું
એ તમને જે વ્હાઈટ કપડાવાળું તમારા પાછળથી પસાર થયું હતું ને, એક નાનકડી છોકરી, અને છોકરી ત્યાં છાપરામાં રહેતી હતી. છાપરામાં રહેતી હતી ને તો એ છોકરીના મા બાપ આમ બહુ ગરીબ હતા. અને એ બાબતે છોકરીને થોડી બહુ તમને કહેવા જેવું નહીં, કેમ કે તમે પોચા દિલના હોય ને તો ગભરાઈ ગભરાઈ જાવ, એટલે બહુ બાબત કરવા જેવું નહીં. શૈલેષભાઈ, આપણે તો રાત દિવસ આમ ટેવાઈ ગયા છીએ, પણ આ ભાઈઓને શું ગભરાય ને પછી ઘરના બહાર નીકળતા એ બીવાય ભાઈ.
સાચી વાત છે. બધી સાચી વાત છે. ના ના, સાચી વાત છે.
સાચી વાત.
એટલે કોઈ બીવાય એવું આપણે કરવું નહીં. આપણે શોર્ટ આઉટમાં પટાવી દઈએ. એ ભાઈને કાલ નવ વાગે હાજર કરી દઈશું આપણે.
કશો
એ ભાઈને લાવશું, એ ભાઈ ઉપરથી બધું રેડી કરશું, એ માંગશે એ આલી દઈને ભાઈ રવાના. જય ભોલે ભગવાન ભગવાન. પછી એ બાજુ વળતા જવાનું તમારે વિચારવાનું નહીં.
ના ના નહીં વિચારીએ.
પછી જો આડી કાળી ચૌદસ આવે
સાચું સાચું.
વળતા આવી એક, એટલે તમારે હવે એ ભાઈથી સાચું કહું ને, હવે ભાઈ ભાઈના કોઠે પ્રવેશ થઈ ગયું ને ભાઈ વિપુલભાઈ, એટલે બીજી વાર આવી શકે.
હમ સાચી વાત. આઈએ આઈએ.
પણ એ ભાઈને તમારે ભાઈથી દૂર જ રહેવાનું, એ ભાઈને બહુ બેહાડવાનું નહીં, બહુ એ નહીં કરવાનું, કેમ કે તમારું નામ પડ્યું હોય. અને હું તો એવું કરીશ કે ભાઈના કોઠામાં નહીં આવે કે બસ તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે. એવું કરવાનું.
વિપુલભાઈ, તાન
રજા લઈએ આપણે આર્યનભાઈ, કેમ કે અમારે ગામડે દૂર જવાનું હોય અને રાતનું સાધન બાધન મળે ના મળે એટલે અમે હલવાઈએ પાછા.
હા, સાચી સાચી વાત.
એટલે કાલ તમારું કામ હું બોલ્યો, કાલ નવ વાગે એ ભાઈને આપણે હાજર કરી દઈશું. અહીંયા આપણે જઈશું રૂબરૂ અને ભાઈને લઈને આવશું. કેમ કે તમે જશો ને તો કામ હું તમને જગ્યા તો બતાડી દઉં, પણ તમને કાઠું પડશે ભાઈ.
સાચી વાત, સાચી વાત.
મેં તમને કીધું ને, તમે બધી વાતે દુઃખમાં પ્યા હોય એવું મન ના પોહાય.
અમે બી યાર ગુનામાં હો ભુવાજી.
એટલે એમ નહીં, એ અત્યારે એમાં કેવું હોય કે તમે પાવર કરતા હતા ને એ વસ્તુ જ પાછું કાંઈ થયેલું તમારું.
હા એટલે તો કહું અમે યાર ગુનામાં મોટા હતા.
એટલે એટલે આપણે બીજું કશું જાજી વાત કરવી નહીં, ખમાન મજા કરી એ આપણે રજા લઈએ હવે.
હા વેડો ભુવાજી, રોમ રોમ.
હા, રોમ રોમ આપણે.
હેડો તમને એટલા સુધી મેળવા આવીએ. હા ભુવાજી.
અરે કોઈ વાંધો નહીં યાર, અમે જતા રહીશું એ તો.
ના ના યાર, એ અમારી એટલી ફરજ બની યાર.
હા.
પાંચસો પાટણ આખો મરદના ફાળિયા.